DNTV, a leading local news channel of Vadodara.
આંતરરાષ્ટ્રીય રક્તદાન શિબિરના ભાગરૂપે પાદરામાં પણ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો 200મો પાટોત્સવ તેમજ વડતાલ દેશ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય 1008 સનાતન આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીનો 75મો અમૃત પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય રક્તદાન શિબિરના ભાગરૂપે પાદરા ખાતે ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી આંતરરાષ્ટ્રીય મહારક્તદાન શિબિર દેશના અનેક સ્થળોએ તથા Australia, Canada, England, Dubai, America સહિત અનેક સ્થળોએ તારીખ 17મી માર્ચના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે પાદરા ખાતે પણ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સ્થાનિક કોર્પોરેટર સંતોષ પટેલ, સંકેત પટેલ સહિત અગ્રણી સંજય પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પાદરા ખાતે યોજાયેલા મહારક્તદાન શિબિરમાં મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રક્તદાન શિબિરમાં હરિભક્તો સહિત મહિલાઓએ પણ ઉત્સાહભેર સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું.